દોસ્તો, આપણે જાણીએ છીએ મકર સંક્રાંતિના તહેવારની હવે જોર જોરથી તૈયારીઓ સમગ્ર ગુજરાતમાં ચાલુ થઈ ચૂકી છે, ત્યારે આ ઉજવણીમાં અંબાણી પરિવાર કેવી રીતે પીછેહટ કરી શકે? જી હા દોસ્તો, મકર સંક્રાંતિ 2025ની હવે દોડધામ શરૂ થઈ ચૂકી છે, ત્યારે અંબાણી પરિવાર આમાં ચર્ચામાં આવ્યો છે. અંબાણી પરિવારના દરેક સભ્યો દરેક તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી કરે છે, પરંતુ આ મકર સંક્રાંતિ અનંત અને રાધિકા માટે પહેલી મકર સંક્રાંતિ છે, માટે એનું સેલિબ્રેશન જો ભવ્ય કરવામાં આવે અને એમાં લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે તો પણ નવાઈની વાત નથી. જી હા દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતો વિશે વાત કરવાના છીએ કે આખરે કેટલો ખર્ચો કરવાનો છે અને આખરે દુનિયાની સૌથી મોંઘી ઉત્તરાયણ કહેવામાં આવે તો પણ એ ખોટું નહીં હોય, કારણ કે અનંત અને રાધિકા માટે આ પહેલી ઉત્તરાયણ છે, ત્યારે એમાં સેલિબ્રેશનમાં પીછેહટ કરવામાં આવે એવું બની જ ન શકે. માટે દોસ્તો, આજના વિડીયોમાં તમને આ તમામ બાબતો વિશે ખબર પડી જશે. આખરે મુકેશ અંબાણી પણ આ સાથે જોવા મળી રહ્યા છે. તમને આ તમામ બાબતો વિશેની સાચી માહિતી આજના વિડીયોમાં મળશે, માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જે હા દોસ્તો, અનેક બોલિવૂડ સેલેબ્સ પણ હાલ મુંબઈ એન્ટેલિયા બંગલો ખાતે પહોંચી રહ્યા છે, ત્યારે મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલોમાં હાલ ખૂબ મજાની તૈયારીઓ ચાલુ થઈ ચૂકી છે. આ મકર સંક્રાંતિના દિવસે પણ અંબાણી પરિવાર એ ખૂબ ઉત્સાહિત જોવા મળશે અને એની તૈયારીઓ અત્યારે એના તૈયારીના ભાગરૂપે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે. અનંત અને રાધિકા માટેની આ પહેલી ઉત્તરાયણ હોય તો એમાં કરોડો રૂપિયાનો ખર્ચો પણ થઈ શકે છે, કારણ કે અંબાણી પરિવારની દરેક તહેવારોની ઉજવણી એ કરોડોમાં જ હોય છે. ત્યારે દુનિયાની સૌથી મોંઘી ઉત્તરાયણ બનવા જઈ રહી છે અંબાણી પરિવારની ઉત્તરાયણ, કારણ કે અનંત અને રાધિકા એ આજે પહેલી વખત ઉત્તરાયણનો આ પહેલો પોતાના જીવનનો તબક્કો પૂર્ણ કરવા જઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, આ વિડીયોમાં તમને એ પણ ખબર પડી જશે કે આખરે કયા કયા બોલિવૂડ સેલેબ્સ પણ આમાં ઉપસ્થિત રહેવાના છે. આ સાથે તમને જાણીને નવાઈ લાગશે કે આખરે બોલિવૂડ સેલેબ્સ અચાનક મુંબઈ કેમ પહોંચ્યા છે. તો અમે તમને જણાવી દઈએ કે બોલિવૂડ સેલેબ્સ ઉત્તરાયણની ઉજવણી માટે જ મુંબઈમાં પહોંચ્યા છે. મુંબઈમાં ઉત્તરાયણની ઉજવણી ખૂબ ધૂમધામથી થવાની છે, ત્યારે અનંત અને રાધિકા તો આ ઉત્તરાયણના દિવસે જોવા મળશે જ. એમની કેટલીક પત્રિકાઓ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે, જેમાં મકર સંક્રાંતિનું ઇન્વિટેશન અનંત અને રાધિકા તરફથી સૌ મહાનુભાવોને અને આ સાથે જ બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો એમને આપવામાં આવી રહ્યું છે. ત્યારે અનંત અને રાધિકા સાથે અંબાણી પરિવારના દરેક સભ્યો, જેમાં નીતા અંબાણી હોય, ઈશા અંબાણી હોય કે પછી મુકેશ અંબાણી, આકાશ અંબાણી કે શ્લોકા મહેતા હોય, તમામ લોકો હાલ ઉત્તરાયણની તૈયારીમાં વ્યસ્ત છે. ત્યારે અનંત અને રાધિકા દ્વારા અનેક બોલિવૂડ સેલેબ્સને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે, જે બોલિવૂડ સેલેબ્સ પોતાનો કિંમતી સમય આપીને આ અંબાણી પરિવારના ફંક્શનમાં ઉપસ્થિત થવાના છે. ઈશા અંબાણી અને એમના જે કાંઈ અંબાણી પરિવારના જમાઈ છે એ પણ હાલ એ ત્યાં પહોંચ્યા છે અને આ તૈયારીમાં લાગી ગયા છે. નીતા અંબાણી અને મુકેશ અંબાણી એ હંમેશા પોતાના સંતાનોમાં રાજી હોય છે. સંતાનો દ્વારા કરવામાં આવતા કોઈ પણ કાર્યોમાં તે સહમતિ આપે છે. ત્યારે આપણે જાણીએ છીએ એમના લગ્ન સમારોહ જે જુલાઈ મહિનામાં આયોજિત થયો હતો, તેમાં અનંત અને રાધિકા દ્વારા એ ખૂબ મજાનો આ લગ્ન સમારોહ આયોજિત કરવામાં આવ્યો હતો. બંનેના લગ્ન ખૂબ ધૂમધામથી થયા હતા, જેમાં દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો ક્રિકેટ જગતના દિગ્ગજોની સાથે સાથે દેશના વડાપ્રધાન, આ ઉપરાંત પણ બિઝનેસ જગતના અનેક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. અનંત અને રાધિકાનો આ દિવસ ખૂબ યાદગાર હતો. ત્યારે હવે મકર સંક્રાંતિનો આ પહેલો ઉત્સવ અનંત અને રાધિકા એ પોતાના ભાઈઓ એટલે કે આકાશ અંબાણી સાથે અને એમની જે કાંઈ વહુ છે શ્લોકા મહેતા એમની સાથે ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આ ઉત્તરાયણનો એ તહેવાર ખૂબ ધૂમધામથી ઉજવણી થવા જઈ રહી છે. ત્યારે દોસ્તો, ગુજરાતમાં હવે માહોલ ઉત્તરાયણનો કંઈક અલગ જ બની રહ્યો છે, પરંતુ અંબાણી પરિવારનો માહોલ પણ કંઈક અલગ છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશેની માહિતી, સાચી માહિતી મળી હશે. સોશિયલ મીડિયા પર વાયરલ થતી તમામ માહિતીના પ્રૂફ અમારી પાસે હોતા નથી. આશા રાખીએ છીએ તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી અમારા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં.